Maruti Suzuki Swift V D I car જોઈ રહ્યા છો મિત્રો. કાર ઘરઘરાવશે અને ડાયરેક્ટ માલિક આગળથી જ મળી જશે. કોઈ પણ વેપારી આગળ કાર નથી અને ક્યાંય પણ એક પણ રૂપિયો દલાલું દેવાની જરૂર નહીં પડે. ઘરઘરાવ કાર છે, ટીપટોપ કન્ડિશન અને વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ. તેના માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની, તો વ્હાઇટ કલરમાં જોવા મળશે અને કાર નો એક્સિડન્ટ છે. કાટછડો ક્યાંય તમને કારમાં જોવા નહીં મળે. કારની વાત કરીએ આપણે મોડલની, બે હજાર અને ચૌદનું મોડલ છે. સ્વિફ્ટ કાર ટુ ઓનરમાં છે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે જ કારની કન્ડિશન તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જોઈને જ કાર લેવી અને માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ વિડીયોમાં જ મળી જશે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. તેમાં જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે તેવું માલિકનું કહેવું છે. જોયા બાદ ફેરફાર થઈ જશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ તેત્રીસ સાડત્રીસ છ ચોર્યાસી. સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા સ્વિફ્ટ વીડીઆઈ કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ વીડીઆઈ કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ સીમાણી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.